માધાપર ખાતે સાતમા રાષ્ટ્રીય પોષણ માહ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી હતી. માધાપર ખાતે સાતમા રાષ્ટ્રીય પોષણ માહની અંતર્ગત એનિમિયા અંગે આંગણવાડી કાર્યકરોને સમજણ આપવામાં આવી હતી. સગર્ભા માતા, ધાત્રી માતા, કિશોરીઓ, બાળકો તથા આંગણવાડીના કાર્યકરોની આરોગ્ય તપાસ કરીને દવાનું વિતરણ કરાયું હતું. આઈસીડીએસ ભુજ ઘટક ત્રણ દ્વારા માધાપર ખાતે સંકલિત બાળ વિકાસ યોજના અધિકારી નીતાબેન સી ઓઝાના માર્ગદર્શન હેઠળ તથા જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ડીડી પંડ્યાના અધ્યક્ષસ્થાને સાતમા રાષ્ટ્રીય પોષણ માહ બે હજાર ચોવીસની પાંચ થીમ પૈકી એનિમિયા અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, double nine zero double nine five one zero nine two.